કોઈપણ સમાજ સામાજિક સંગઠન મજબૂત કરવા અને પોતાના સમાજના ઉત્થાન માટે સમાજના ભામસા અને દાનવીરો દ્વારા મદદ મળતી હોય છે, જેના દ્વારા ધાર્મિક અને શૈક્ષણિક સંકુલો બનાવીને સમાજના વિદ્યાર્થીઓને લાભ લેતા હોય છે. ત્યારે ગુજરાત લેવલે પાટીદાર સમાજ દ્વારા કાર્યરત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પદભાર અર્પણ અને દાતાઓનો સન્માન સમારંભ યોજાયો હતો. પાટીદાર સમાજની અગ્રણી સંસ્થા વિશ્વ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ પાસે આવેલા જાસપુર ગામે 100 વીઘા જમીનમાં ઉમિયા માતાજી મંદિર તથા શૈક્ષણિક સંકુલ તૈયાર થઈ રહ્યું છે. ત્યારે આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું સંગઠન ગુજરાત રાજ્યના તમામ જિલ્લા મથકો પર કાર્યરત થાય તે માટે દરેક તાલુકા સ્તરે પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, મહામંત્રી સહિત 30 કાર્યકરોની નિમણૂક કરીને તેઓનો પદભાર અર્પણ વિધિ સમાજના અગ્રણીઓ અને સમાજના સર્વે હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભાઈ બહેનોની હાજરીમાં દરેકના પદભાર અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. તો દરેક સમાજને કામ માટે કરવાની જવાબદારી સોંપાઈ. તે ઉપરાંત સમાજના આવડા મોટા સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે તેમાં દાન આપનાર દાતાઓને પણ સામાજિક અગ્રણીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ સમગ્ર કાર્યક્રમ માલપુર રોડ પર આવેલા જીનિયસ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ અને સમાજના ભામસા આરબી પટેલ અને અન્ય સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
એવું વિશ્વ ઉમિયા ધામે નક્કી કર્યું છે.
નમસ્કાર મિત્રો, આજે મોડાસા ખાતે જીનિયસ કમ્પાઉન્ડની અંદર અરવલ્લી જિલ્લા સંગઠન દ્વારા 6 તાલુકાનો, એટલે કે ભિલોડા, માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ 6 તાલુકાનો આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા Ahmedabad Jaspur પ્રેરિત સંગઠન અમદાવાદ દ્વારા સરસ મજાના પદભાર પ્રોગ્રામ, દાતા સન્માન સમારોહ અને મહાસંમેલનનું આયોજન તારીખ 12ના રોજ રવિવારના રોજ અત્રે કરવામાં આવ્યું છે.
3 વર્ષથી આપણે આ યોજના શરૂ કરી છે અને અનેક દીકરા દીકરીઓ આનો લાભ લઈ રહ્યા છે. આ દીકરા દીકરીઓ ધોરણ 12 પછી અને 10 પછી શું શું ભણી શકે? તો BBA, BCA, MCA, BEd, MEd, physiotherapy, BSc nursing, એન્જિનિયરિંગની અંદર diploma engineering, degree engineering, fashion designing, film ઇન્ડસ્ટ્રીઝને લગતું કાંઈ પણ ભણવું હોય અને જો હોશિયાર દીકરો હોય તો આ અરવલ્લીના સંગઠનની જવાબદારી છે.
અહીંયા ખૂબ મોટી સંખ્યામાં 6 તાલુકાના કડવા પાટીદાર અને કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના મિત્રો, પારિવારિક મિત્રો અને સૌ વડીલો અહીંયા ઉપસ્થિત છે.
એવા દીકરા દીકરીઓને આંગળી પકડી અને વિશ્વ ઉમિયા ધામ સુધી લઈ આવવા પડે અને એ દીકરા દીકરીઓની ભણવાની જવાબદારી વિશ્વ ઉમિયા ધામ ઉપાડશે.
સમાજ શ્રેષ્ઠીજનો પણ ઉપસ્થિત છે અને મોડાસા શહેરના પણ અન્ય સમાજ શ્રેષ્ઠીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થા આપ જાણો છો એ પ્રમાણે સર્વાંગી વિકાસ માટે સમગ્ર સમાજને સાથે લઈ અને ચાલનાર સંસ્થા છે, જેનું જાસપુર મુકામ ખાતે 100 વીઘાની અંદર સરસ મા ઉમિયાનું 504 ફૂટ ઊંચું મંદિર બનવા જઈ રહ્યું છે.
એ દીકરા દીકરીઓ નિઃશુલ્ક એક પણ રૂપિયો ખર્ચ્યા વગર, જેના ફીસ 3 લાખ, 4 લાખ, 5-5 લાખ રૂપિયા જેની ફી છે, એવી ફી દીકરો કે દીકરી એ ફ્રીમાં ભણી શકે છે.
આ અનુસંધાને મોડાસા ખાતે અરવલ્લી જિલ્લાના સંગઠન દ્વારા જે સંગઠનની ટીમ છે, જેમાં સામાજિક સંગઠન, મહિલા સંગઠન અને યુવા સંગઠનની જે રચના છે, એના ભાગરૂપે પદભારનું આજે જે 3 વર્ષથી સંસ્થા સાથે કાર્યરત છે એ લોકો માટે એક યથાશક્તિ માના ઉમા સેવક તરીકે પદભારનું આયોજન કરેલ છે.
દોસ્તો, આવી અદ્ભુત યોજનામાં આ વખતે હું ઈચ્છું છું કે અરવલ્લી જિલ્લામાંથી મેક્સિમમ ફોર્મ આવે અને એના ઇન્ટરવ્યૂ આપણે આવતી 25, 26 ને 27, ત્રણમાંથી બે તારીખો ફાઇનલ થશે, એમાં આપણે આપવાના રહેશે. દોસ્તો, આપણા ઘણા બધા દીકરા દીકરીઓ પરદેશની અંદર ઉચ્ચ અભ્યાસ કરવા માટે જાય છે અને ઘણી વખત એવું થતું હોય છે કે આપણે ઓવરસીઝની અંદર આઈએલટીએસ કર્યું અને આઈએલટીએસ કર્યા પછી જ્યારે પરદેશની અંદર એડમિશન લઈ લઈએ છીએ ને ત્યાં પહોંચીએ છીએ ને ત્યારે આપણને ખબર પડે છે કે જે તે શૈક્ષણિક સંસ્થાની અંદર એડમિશન
તો આ પ્રસંગે તમામ જે અહીંયા વડીલો છે એ મોટી સંખ્યામાં 6થી 8 હજારની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને એના માટે ઓકે. પદભાર એટલે જે તે તાલુકા, જિલ્લા 227 કંપા અને 67 ગામ અરવલ્લી જિલ્લાની અંદર આવેલા છે.
એની અંદર 50,000થી પણ વધુ કચ્છ કડવા પાટીદાર અને કડવા પાટીદારની સંખ્યા છે. એનું જે રિપ્રેઝેન્ટેટિવ કરે છે એ પદભારના ભાગરૂપે આપવામાં આવે છે. માનો કે ગામ દીઠ, કંપા દીઠ જે 30 જણની ટીમ છે, તાલુકાની 30 જણની ટીમ, એમાં પ્રમુખ, ચાર ઉપપ્રમુખ, ચાર સંગઠન મંત્રી, ચાર સહમંત્રી, એક ખજાનચી, પાંચ કન્વીનર છે અને પાંચ કારોબારી સભ્યો છે. આવી રીતે 30 જણની ટીમ હોય છે, જે તાલુકાની ટીમ હોય છે, જે દરેક જગ્યાએ જોગ્રાફિકલી ભૌગોલિક પરિસ્થિતિ અનુસંધાન સૌને સાથે લઈને આ રીતે ટીમ બનાવવામાં આવી છે કે જેથી સંસ્થાની માહિતી અને સમાજના પ્રશ્નોનું લાઇઝનિંગ થાય, એકબીજાના જે સમય અનુસંધાનમાં એકબીજાની જે જરૂરિયાત છે એ પરિપૂર્ણ થાય. એ માટે આ પદભારના સ્વરૂપમાં મા ઉમિયાના ઉમા સેવક તરીકેનું આ સંગઠન છે કે જેની જવાબદારી આપીએ છીએ કે જે સંસ્થાના કાર્યો સુધી પહોંચી શકાય.
કર્યું છે અને એવા
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.